સવાલ નંબર 1, કબડ્ડી રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે? તમારા ઓપ્શન છે એ 6 ખેલાડી, બી 7 ખેલાડી, સી 8 ખેલાડી, ડી 9 ખેલાડી. સાચો જવાબ બી 7 ખેલાડી. સવાલ નંબર 2, વિશ્વમાં સૌથી વધારે માછલીનું ઉત્પાદન કયો દેશ કરે છે? તમારા ઓપ્શન છે એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી શ્રીલંકા. સાચો જવાબ એ ચીન દેશ. સવાલ નંબર 3, એક વર્ષમાં વધારેમાં વધારે કેટલા લોકોને ભારત રત્ન આપવામાં આવે છે? તમારા ઓપ્શન છે એ 4 લોકોને, બી 5 લોકોને, સી 6 લોકોને, ડી 3 લોકોને. સાચો જવાબ ડી 3 લોકોને. સવાલ નંબર 4, ભારતના રાષ્ટ્રગાનમાં જય શબ્દ કેટલી વાર આવે છે? તમારા ઓપ્શન છે એ 20 વાર, બી 10 વાર, સી 20 વાર, ડી 30 વાર. સાચો જવાબ બી 10 વાર. સવાલ નંબર 5, સૌથી વધારે ઊંચાઈ પર ઉડવાવાળું પક્ષી કયું છે? તમારા ઓપ્શન છે એ બાજ, બી ગીધ, સી કોયલ, ડી કબૂતર. video પસંદ આવે તો video લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. સાચો જવાબ બી ગીધ.